હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT સિરીઝ ચાલુ છે. એમાં આપણે ધોરણ સાતના વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈએ છીએ. એમાં આપણે ત્રણ પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોઈએ તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે વિજ્ઞાનના ચોથા પાઠના મોસ્ટ આઈએમપી સત્યાવીસ પ્રશ્ન જોઈશું. દોસ્તો, ચોથા પાઠનું નામ છે એસિડ, બેઝ અને ક્ષાર. દોસ્તો, આ ચોથા પાઠના આપણે સત્યાવીસ પ્રશ્ન જોઈ નાખશું એટલે આપણે વિજ્ઞાનનો ચોથો પાઠ પૂરો તેમ સમજવાનું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ સાતના વિજ્ઞાનના ચોથા પાઠના મોસ્ટ આઈએમપી સત્યાવીસ પ્રશ્નો. પ્રશ્ન એક, કેવા પાણીમાં લિટમસનો રંગ જાંબુડિયો હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, નિસ્યંદિત પાણીમાં. દોસ્તો, નિસ્યંદિત પાણીમાં લિટમસનો રંગ જાંબુડિયો હોય છે. પ્રશ્ન બે, ચૂનાના નીતર્યા પાણીમાં કયું બેઝ હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. દોસ્તો, ચૂનાના નીતર્યા પાણીમાં કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ હોય છે. પ્રશ્ન ત્રણ, એસિડની અસર દૂર કરવા બેકિંગ સોડા અથવા કયા દ્રાવણને ઘસવું જોઈએ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, કેલેમાઇન. એસિડની અસર દૂર કરવા બેકિંગ સોડા અથવા તો કેલેમાઇન દ્રાવણને ઘસવું જોઈએ. પ્રશ્ન ચાર, કેલેમાઇન દ્રાવણ શું ધરાવે છે? તો દોસ્તો, આન્સર આવશે option D, zinc carbonate. Calamine દ્રાવણ ઝીંક કાર્બોનેટ ધરાવે છે. પ્રશ્ન પાંચ, લિટમસને જ્યારે એસિડિક દ્રાવણમાં નાખવામાં આવે તો કયો રંગ ધારણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, લાલ રંગ. લિટમસને જ્યારે એસિડિક દ્રાવણમાં નાખવામાં આવે છે ત્યારે તે લાલ કે લાલ રંગ ધારણ કરે છે. પ્રશ્ન છ, સામાન્ય રીતે સૌથી વધુ ઉપયોગમાં લેવામાં આવતું સૂચક કયું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, લિટમસ. સામાન્ય રીતે સૌથી વધુ ઉપયોગમાં લેવામાં આવતું સૂચક લિટમસ છે. પ્રશ્ન સાત, Acetic, formic, citric, lactic, ascorbic, tartaric વગેરે શું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, કુદરતી એસિડ. દોસ્તો, acetic, formic, citric, lactic, ascorbic, tartaric વગેરે કુદરતી એસિડ છે. પ્રશ્ન આઠ, આપણા જઠરમાં કયું એસિડ હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, હાઇડ્રોક્લોરિક. આપણા જઠરમાં હાઇડ્રોક્લોરિક નામનું એસિડ હોય છે. પ્રશ્ન નવ, એસિડ મુક્ત કરી જમીનને કુદરતી રીતે તટસ્થ કોણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, કાર્બનિક દ્રવ્યો. એસિડ મુક્ત કરી જમીનને કુદરતી રીતે તટસ્થ કાર્બનિક દ્રવ્યો કરે છે. પ્રશ્ન દસ, વધુ પડતા એસિડની અસરનું તટસ્થીકરણ કોણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. વધુ પડતા એસિડની અસરનું તટસ્થીકરણ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ કરે છે. પ્રશ્ન અગિયાર, અપચાથી મુક્ત થવા આપણે કયો ગુણધર્મ ધરાવતો મિલ્ક ઓફ મેગ્નેશિયા લઈએ છીએ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ એન્ટાસિડ. અપચાથી મુક્ત થવા આપણે એન્ટાસિડ ગુણધર્મ ધરાવતો મિલ્ક ઓફ મેગ્નેશિયા લઈએ છીએ. દોસ્તો, ખાસ યાદ રાખજો આ પ્રશ્નને. પ્રશ્ન બાર, એવા દ્રાવણો કે જે લાલ કે ભૂરા લિટમસનો રંગ ના બદલી શકે તેને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી તટસ્થ. જે દ્રાવણો લિટમસનો રંગ ના બદલી શકે તેને તટસ્થ કહેવાય છે. પ્રશ્ન તેર, બેકિંગ સોડાના દ્રાવણ વડે લખેલ લખાણને કોની મદદથી વાંચી શકાશે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ બીટના તાજા ટુકડાથી. બેકિંગ સોડાના દ્રાવણ વડે લખેલ લખાણને બીટના તાજા ટુકડાથી વાંચી શકાય છે. પ્રશ્ન ચૌદ, તટસ્થીકરણની પ્રક્રિયામાં કયા પદાર્થ ઉત્પન્ન થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી પાણી, ક્ષાર, ઉષ્મા. તટસ્થીકરણની પ્રક્રિયામાં પાણી, ક્ષાર, ઉષ્મા જેવા પદાર્થો ઉત્પન્ન થાય છે. પ્રશ્ન પંદર, તુરા પદાર્થનો ગુણધર્મ કેવો હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી બેઝિક હોય છે. તુરા પદાર્થનો ગુણધર્મ બેઝિક હોય છે. પ્રશ્ન સોળ, આપણા શરીરમાં રહેલા પ્રોટીન શેના બનેલા હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી એમિનો એસિડના. આપણા શરીરમાં રહેલા પ્રોટીન એમિનો એસિડના બનેલા હોય છે. પ્રશ્ન સત્તર, લિટમસ કઈ વનસ્પતિમાંથી પ્રાપ્ત થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી લાઇકેન વનસ્પતિમાંથી. લિટમસ લાઇકેન વનસ્પ વનસ્પતિમાંથી પ્રાપ્ત થાય છે. પ્રશ્ન અઢાર, જમીન વધારે બેઝિક હોય તો શું ઉમેરવું પડે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી કાર્બનિક દ્રવ્યો. જમીન વધારે બેઝિક હોય તો કાર્બનિક દ્રવ્યો ઉમેરવું પડે છે. પ્રશ્ન ઓગણીસ, તટસ્થીકરણની પ્રક્રિયામાં નવા પદાર્થોનું નિર્માણ થાય તેને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ ક્ષાર. તટસ્થીકરણની પ્રક્રિયામાં નવા પદાર્થનું નિર્માણ થાય છે તેને ક્ષાર કહે છે. પ્રશ્ન વીસ, કાચ સાફ કરવાના પ્રવાહીમાં આપણે કયો બેઝ હોય છે, એટલે કે કયો બેઝ હોય છે તેમાં? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી એમોનિયા હાઇડ્રોક્સાઇડ. કાચ સાફ કરવાના પ્રવાહીમાં એમોનિયા હાઇડ્રોક્સાઇડ નામનો બેઝ હોય છે. પ્રશ્ન એકવીસ, શરીરના વ્યક્તિગત ગુણો જેવા કે રંગ, રૂપ, ઊંચાઈ, આંખોનો રંગ વગેરેને કોણ નિયંત્રિત કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ ડીએનએ. શરીરના વ્યક્તિગત ગુણો જેવા કે રંગ, રૂપ, ઊંચાઈ, આંખોના રંગ વગેરેને ડીએનએ નિયંત્રિત કરે છે. પ્રશ્ન બાવીસ, એસિડિક શબ્દની ઉત્પત્તિ લેટિનના કયા શબ્દ પરથી મળે છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો આનો આન્સર. આનો આન્સર આવશે ઓપ્શન ડી એસિયર. એસિડ શબ્દની ઉત્પત્તિ લેટિનના એસિયર શબ્દ પરથી મળે છે, એવિયર ને એસિયર. પ્રશ્ન ત્રેવીસ, વધુ પડતી એસિડિક જમીનમાં શું ઉમેરવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી ક્વિક લાઇમ અને સ્લેક્ડ લાઇમ. વધુ પડતી એસિડિક જમીનમાં ક્વિક લાઇમ અને સ્લેક્ડ લાઇમ ઉમેરવામાં આવે છે. પ્રશ્ન ચોવીસ, તટસ્થીકરણની પ્રક્રિયામાં હંમેશા શું ઉત્પન્ન થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઉષ્મા. તટસ્થીકરણની પ્રક્રિયામાં હંમેશા ઉત્પન્ન એટલે કે ઉષ્મા ઉત્પન્ન થાય છે. પ્રશ્ન પચીસ, હળદર કેવું સૂચક છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પ્રાકૃતિક. હળદર પ્રાકૃતિક સૂચક છે. પ્રશ્ન છવ્વીસ, પોટેશિયમ હાઇડ્રોક્સાઇડને સોડિયમ હાઇડ્રોક્સાઇડ શેમાં રહેલ હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સાબુમાં. પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાબુમાં રહેલા હોય છે. પ્રશ્ન સત્યાવીસ, આપણા શરીરમાં કોણ ફેટી એસિડ ધરાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ચરબી. આપણા શરીરમાં ફેટી એસિડ ચરબી ધરાવે છે. દોસ્તો, આપણે અહીંયા વિજ્ઞાનના ચોથા પાઠના મોસ્ટ આઈએમપી સત્યાવીસ પ્રશ્નો પૂરા કરીએ છીએ. હવે આ સત્યાવીસ પ્રશ્નોમાંથી હું તમને એક સ્ટાર પ્રશ્ન આપું છું. સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે જાત તરીકે કમેન્ટમાં જણાવવાનો છે. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો, આ ત્રણ વિધાન આપ્યા છે, તેમાંથી તમારે તેનો એનો અયોગ્ય વિધાન જણાવવાનું છે. તો પહેલું વિધાન છે, ચૂનાના નિતર્યા પાણીમાં કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ હોય છે. બીજું વિધાન છે, જમીન વધારે બેઝિક હોય તો કાર્બનિક દ્રવ્યો ઉમેરવું પડે છે. ત્રીજું વિધાન છે, કેલેમાઇન દ્રાવ્ય ઝીંક સલ્ફેટ ધરાવે છે. તો દોસ્તો, આનો ઓપ્શન છે, ઓપ્શન એ માત્ર બીજું વિધાન અયોગ્ય છે, ઓપ્શન બી માત્ર ત્રીજું વિધાન અયોગ્ય છે, ઓપ્શન સી પહેલું અને ત્રીજું વિધાન અયોગ્ય છે, ઓપ્શન ડી એક પણ વિધાન અયોગ્ય નથી. એટલે કે બધા જ વિધાન સાચા છે. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. તો અને અને દોસ્તો, જે આપણે કાલના વિડીયોમાં જે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, કાલનો સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી યોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો, આમાં બે વિધાન તમને આપ્યા હતા, તેનું તમારે રાઈટ આન્સર જણાવવાનો હતો. તો અત્યારે આપણે એનો રાઈટ આન્સર જોઈશું. તો આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, માત્ર પહેલું વિધાન યોગ્ય છે, એટલે કે બીજું વિધાન ખોટું છે. તો દોસ્તો, બીજું વિધાન આ રીતે સાચું થાય છે કે વપરાશ પહેલાં પારાનું સ્તર પાંત્રીસ સેલ્સિયસથી નીચું હોવું જોઈએ, ના કે સાડત્રીસ સેલ્સિયસથી. એટલે કે દોસ્તો, આ વિધાન સાચું આ રીતે થઈ જાય છે. પેલું વિધાન તો ઓલરેડી સાચું જ છે, કિનિકલી થર્મોમીટરને તડકા કે અગ્નિ પાસે રાખવાથી તૂટી જાય છે. દોસ્તો, આના રાઈટ આન્સર આપણે જોઈ લીધા. અને દોસ્તો, જે આજ આજના વિડીયોમાં તમને જે સ્ટાર પ્રશ્ન આપ્યો છે, એટલે કે આજનો સ્ટાર પ્રશ્ન જે આપ્યો છે તે તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આવા જ મોસ્ટ ટાઈમ પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ લેજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને દોસ્તોમાં પણ શેર કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.